કોઈ આદમી રોઝો રાખે ને તો ઝોહર સુધી પહેલા તો સૂતો રહીએ, અને ઝોહર બાદ જનાબ ઉઠે ને તો ઝોહર અસર તો ના પડે. કેમ ભાઈ રોઝો રાખ્યો છે? કે ભાઈએ રોઝો રાખ્યો છે. ભાઈ એક ઇબાદતમાં કેટલી ઇબાદતો છોડતો જાતો હોય એને ખબર જ નથી. પણ મારા ભાઈ, તું રોઝો રાખ્યા બાદ જો બચ્ચાઓની ચીખો પુકાર બરદાશ્ત ન કરી શક, ઓરતોની વાતો બરદાશ્ત ન કરી શક, અને નમાઝની તકલીફ અને ઉનાળાનો તડકો બરદાશ્ત ન કરી શક ને, તો રોઝાનો કોઈ અર્થ જ નથી. અસલ વાત તો એ છે કે જ્યારે સોનાને ગાંઠ દેવો હોય ને ત્યારે તપાવવામાં આવે. તો હવે તપીશના આલમમાં તું ગોલ્ડ છો તો એવું તો નહીં થાય કે ભાઈ મને ગાંઠ પણ આપો અને બરફમાં પણ રાખી દો. થોડુંક તપવું પડશે, થોડોક આકાર લેવો પડશે, થોડોક ગાંઠ હાસિલ કરવા માટે હેરાન થવું પડશે.